આજે સુરતના લીંબાયત વિસ્તારમાં જંગલશાહ બાવા મીઠી ખાડી અમે અમારા સમુદાયના ગરીબ અને જરૂરિયાતમંદોને રમઝાન ફૂડ કીટનું વિતરણ કર્યું હતું. IMRC USA દ્વારા પ્રાયોજિત અંજુમને તાલીમુલ મુસ્લિમીન દ્વારા ફૂડ કીટનું વિતરણ કરવામાં આવ્યું. કુલ ત્રણસો પચાસ કીટ ગરીબ પરિવારોને તેમની ઘર વપરાશની ચીજ વસ્તુઓ માટે છે, જે ઓછામાં ઓછો પચીસથી ત્રીસ દિવસ માટે પૂરતી હશે. અંજુમન પચાસ વર્ષથી વધુ સમયથી શિક્ષકી તેમજ માનવતાવાદી સેવાઓ પૂરી પાડે છે. સોહેબ અંસારી સાહેબ, સંયોજક, અંજુમન હોસ્ટેલ સ્ટાફ અને એકતા યુવક મંડળના પ્રમુખ જબ્બર ખાન પઠાણ, પૂર્વ શિક્ષણ સમિતિના સભ્ય ઇરફાન ખાન પઠાણ, ફિરોજ ખાન, સમીર મંસૂરી, સૈયદ સાહેબ, ખલીલભાઈ વગેરેની આદરણીયની હાજરીમાં ફૂડ કીટનું વિતરણ પૂર્ણ થયું. Bureau report, K V N T V news, Surat.